ટોલ પ્લાઝા પર મારામારીની ઘટના બની છે. સાંતલપુર પોલીસે ટોલ પ્લાઝાના ચાર કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી. ટોલ પ્લાઝાના ચાર કર્મચારીઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાઈ છે. અન્ય અજાણ્યા છ શખ્સો વિરુદ્ધ પોલીસે ફરિયાદ નોંધી છે. કર્મચારીઓની મારામારીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો ટોલ પ્લાઝાના ચાર કર્મચારીઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાઈ છે. પાટણથી આ સમાચાર છે, જ્યાં ચાર કર્મચારીઓ વચ્ચે બબાલ થઈ અને અનેક લોકો અને કર્મચારીઓ વચ્ચે બબાલ થઈ અને ચાર કર્મચારીઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાઈ છે. સાથે જ અન્ય છ શખ્સો સામે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, ટોલ પ્લાઝાના આ દ્રશ્યો છે જ્યાં લોકો અને કર્મચારીઓ વચ્ચે બબાલ થઈ અને બબાલ ઉગ્ર બનતા મારામારી થઈ. વધુ વિગતો સાથે સંવાદદાતા ભરત આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ભરત, આ ઘટનાને લઈને શું વધુ વિગતો?
ચોક્કસથી વિની, સાંતલપુર તાલુકાની અંદરથી જે પસાર થતો ભારતમાલા ટોલ પ્લાઝા છે અને ટોલ પ્લાઝા ઉપરથી ગઈકાલે મોડી સાંજે બનાસકાંઠાના થરાદ તાલુકાનું જે ખારેડા ગામ છે, ખારેડા ગામનો સાધુ પરિવાર ત્યાંથી પસાર થઈ રહ્યો હતો અને તેઓનું જે રીતે ટોલ ટોલ પ્લાઝા ઉપરથી પસાર થઈ રહ્યા હતા તે સમયે તેઓને ફાસ્ટેગ લગાવેલું હતું, તે છતાં જે બેરીકેડ ન ખુલ્યું હતું અને બેરીકેડ ન ખુલવાના કારણે આ પરિવાર દ્વારા ટોલ પ્લાઝાના જે કર્મચારીઓ છે તેઓને જાણ કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં જે બેરીકેડ ન ખુલતા પરિવાર તેમજ જે ટોલ પ્લાઝાના કર્મચારીઓ છે, કર્મચારીઓ દ્વારા ટોલ જે સાધુ પરિવાર છે તેઓની ઉપર હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાના અંદર સાધુ પરિવારના અંદર બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા અને બંનેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આજે ફરી એક વખત ટોલ પ્લાઝાના જે કર્મચારીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે તેના સીસીટીવી દ્રશ્યો સામે આવે છે કે સ્પષ્ટ દેખાઈ આવે છે કે જે કર્મચારીઓ છે ટોલ પ્લાઝાના તેઓ દ્વારા જે ખારેડા ગામનો જે સાધુ પરિવાર છે તેઓની ઉપર હિચકારો હુમલો કરવામાં આવે છે. કારણ કે એક બાજુ ટોલ પ્લાઝાના કર્મચારીઓ દ્વારા જે ટોલ તો ઉઘરાવવામાં આવે છે, સાથે સાથે જે લોકોને સુવિધાઓ મળવી જોઈએ સારા રોડ રસ્તાની, આ તમામ જે રસ્તાઓ છે ટોલ પ્લાઝા ઉપરથી પસાર થવાના અત્યારે ખખડધજ હાલતમાં છે. આ બાબતે તેઓ સાધુ પરિવાર દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને રજૂઆતના જ પગલે જે ઉગ્ર બન્યા હતા ટોલ પ્લાઝાના કર્મચારીઓ દ્વારા જે રીતે હુમલો કરવામાં આવ્યો છે, જેમાં હરેશ બાબુભાઈ આહિર, લાલાભાઈ આહિર, કમાભાઈ જીવણભાઈ આહિર તેમજ વજાભાઈ આહિર સહિતના જે છ થી વધુ ઈસમો છે તેઓની ઉપર ફરિયાદ નોંધી છે અને સાંતલપુર પોલીસે તપાસ હાથ ધરી છે. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે લોકો લોકો પાસે જે વાહન ચાલકો અહીંથી પસાર થાય છે તેઓની પાસે ટોલ ટેક્સ તો ઉઘરાવવામાં આવે છે, પણ લોકોની જે સુવિધા મળવી જોઈએ તે સુવિધાઓ નથી મળતી.
જી ભરત,
તેને લઈને ક્યાંક ને ક્યાંક ગાડી ચાલકોની અંદર પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જી ભરત, આભાર સમગ્ર માહિતી બદલ.